હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે આજે વાત કરીશું શિક્ષણ સહાયક ભરતી માટે એક માઠા સમાચાર મિત્રો આવ્યા છે, કોના માટે લાગુ પડશે એ બધી આપણે વિડીયોમાં વાત કરીશું. અને જો મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક અને શેર, કારણ કે સરકારી તમામ અપડેટ છે મિત્રો તમને તાત્કાલિક મળી રહે એની માટે છે બેલ આઇકન દબાવી દો મિત્રો, એટલે તમને સૌથી પહેલાં મિત્રો માહિતી છે એ મળી રહે. તો વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે કઈ રીતના માઠા સમાચાર છે, વિડીયોમાં બનાવી રહ્યો ખાસ કરીને. તો ગુજરાત વિદ્યા સહાયક ભરતી અંગે ઉમેદવારો માટે એક માઠા સમાચાર મિત્રો આવ્યા છે. રાજ્યની પ્રાથમિક શાળામાં વિદ્યા સહાયક ભરતી માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન કામગીરી ચાલી રહી છે, ત્યારે વિદ્યા સહાયક ભરતી માટે ઉમેદવારની વયમર્યાદામાં એક વર્ષ મિત્રો ઘટાડી દેવામાં આવ્યું છે. તો આ એક માઠા સમાચાર મિત્રો કહી શકાય. ઉંમર મર્યાદામાં છે મિત્રો ઘટાડો કરી દેવામાં આવ્યો છે. અમદાવાદ માટે ટીચર બનવા માંગતા ઉમેદવારો માટે રાજ્યની પ્રાથમિક શાળા સહાયક માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન કામગીરી મિત્રો હાથ ધરવામાં આવેલ છે, પરંતુ વર્ષે વિદ્યા સહાયક ભરતી ઉમેદવારો માટે એક વર્ષનો ઘટાડો છે મિત્રો કરી દેવામાં આવ્યો છે. તો આ એક ખાસ કરીને માઠા સમાચાર કહેવાય, કારણ કે વર્ષમાં મિત્રો ઘટાડો કરવામાં આવ્યો છે. આગળની જો આપણે વિગતવાર વાત કરવાનો પ્રયત્ન કરીએ મિત્રો, તો 2022માં થયેલ વિદ્યા સહાયક ભરતી અંગે ધોરણ 6થી 8માં જે અનામત અથવા કેટેગરી માટે જે વયમર્યાદા છે મિત્રો નક્કી કરવામાં આવી હતી, એમાં એક વર્ષ છે એ ઘટાડો કરી દેવામાં આવ્યો છે. અને આની અમલવારી છે મિત્રો 2022માં સ્ટાર્ટ થયું હતું અને અત્યારે છે 2024માં એનો અમલવારી છે મિત્રો આવી ગઈ છે. બધી કેટેગરી માટે 18 વર્ષથી લઈને 35 વર્ષના જે ઉમેદવારો છે અહીંયા ત્યાં સુધી તમે નોકરી મિત્રો કરી શકો છો. અને આગળની વાત જગ્યા પ્રમાણે આપણે વાત કરવાની છે તો મેરિટ આધારે ભરતી કાર્યક્રમ આગળ ગુજરાતમાં આવેલ છે શિક્ષણ સમિતિ દ્વારા નગર શિક્ષણ સમસ્યા હસ્તક છે પ્રાથમિક શાળાઓમાં વિદ્યા સહાયક સીધી ભરતી મિત્રો કરવા માટે મંજૂર જગ્યા પ્રમાણે છે મિત્રો ભરતી કરવામાં આવશે. 1થી 5માં 5000 જેટલી જગ્યાઓ અને 6થી 8માં 7000 જેટલી જગ્યાઓ છે ખાલી પડેલી છે. એની અરજી પ્રોસેસ છે મિત્રો શરૂ છે, એટલે ફોર્મ મેરિટ પ્રમાણે છે મિત્રો ફોર્મ જગ્યાઓ છે ભરાતી જશે. અને જો આગળ વાત કરીએ 1થી 8માં ગુજરાતી સિવાયના માધ્યમમાં 1852 જગ્યાઓ પર ભરતી કરાશે. એમાં ઓનલાઈન અરજીપત્રક વેબસાઇટ પર 7 નવેમ્બરથી 16 નવેમ્બર સુધી તમે ભરી શકશો મિત્રો. અને 19 નવેમ્બર સુધી સાંજના 5 વાગ્યા સુધી છે આની જે ઉમેદવારી છે મિત્રો લેવામાં આવશે. તો રજિસ્ટ્રેશન તમે ત્યાં સુધી મિત્રો કરી શકો, ત્યાં સુધી સ્વીકારવામાં આવશે. તો આ રીતના છે વર્ષમાં ઘટાડો કરી દેવામાં આવ્યો છે મિત્રો. આ એક વિદ્યા સહાયક માટે માઠા સમાચાર મિત્રો કહી શકાય. આપણે આ રીતના વિડીયો હતો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દઈએ મિત્રો. મળીને વિડીયોમાં. જય હિન્દ.